આપણે સરકારી જમીનો, આરએનબીની જે જમીનો હોય એ અને ગોચર જમીન, એની જે દબાણની ઝુંબેશો આપણે જે ચાલુ કરેલ, તેમાં કુલ 3872 જેટલા દબાણો આપણે દૂર કર્યા. એમાં સરકારીમાં 1042 દબાણો કે જેની 92 હેક્ટર જગ્યા થાય છે અને એની અંદાજિત કિંમત 420 કરોડ રૂપિયા થાય છે, એ ખુલ્લી કરાવેલ છે. આરએનબીના 561 દબાણો જેની જગ્યા 25 હેક્ટર ખુલ્લી કરાવી અને 81 કરોડ એની કિંમત થાય છે. જ્યારે ગોચરના છે એ 2269 દબાણો, 670 હેક્ટર જગ્યા અને 756 કરોડ એની કિંમત થાય છે, એટલી જગ્યા ખુલ્લી કરાવેલ છે. આમ કુલ 3872 દબાણો દૂર કરાવવાથી 787 હેક્ટર અને જેની કિંમત 1257 કરોડ થાય છે, એટલી જગ્યા છે આ જિલ્લામાં ખુલ્લી કરાવેલ છે. એ જ્યાં જ્યાં રજૂઆતો આવે છે અને અમારા સર્વેમાં પણ જ્યાં જ્યાં આવે છે, એ સરકારી ગોચર જે જગ્યાઓ છે એની ઝુંબેશના રૂપમાં દૂર કરવાની કામગીરી ચાલુમાં જ છે અને એ તમામ દબાણો છે ડ્યુ પ્રોસેસ ફોલો કરી અને દૂર કરવામાં આવશે.